નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ગત તારીખ 22 એપ્રિલના રોજ થયેલા આતંકવાદી હુમલામાં 27 ભારતીયોએ જીવ ગુમાવ્યો હતો. આ ઘટના બાદ ભારત સરકાર એક્શનમાં આવી હતી. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ગુજરાતમાં પણ હાઈ એલર્ટ છે, ત્યારે ગુજરાતમાં ગેરકાયદે ઘૂસણખોરી કરી વસતા બાંગ્લાદેશીઓ સામે ગુજરાત પોલીસે લાલ આંખ દાખવી છે. વડોદરા પોલીસે ઓપરેશન ઘૂસણખોરી હાથ ધરી શહેરના તમામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વધુની તપાસ હાથ ધરી છે. ત્યારે આજરોજ વડોદરા શહેરના નવાયાર્ડ ખાતે પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલ, વડોદરા શહેર પોલીસ ડીસીપી ઝોન 1 જુલી કોઠિયા, અજય ગઢવી, ગોરવા પીઆઈ KN Lathiya, Fatehganj PI સહિતના પોલીસ જવાનો દ્વારા નવાયાર્ડ વિસ્તારમાં રહેતા ગેરભારતીયો અને ગેરકાયદેસર રીતે રહેતા શંકાસ્પદ બાંગ્લાદેશી યુવાનો, 200થી વધુ યુવાનોને ડિટેન કરવામાં આવ્યા. ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે નવાયાર્ડના ગેરભારતીયો અને ગેરકાયદેસર રીતે રહેતા 200થી વધુ બાંગ્લાદેશીઓ, વધુ શંકાસ્પદ યુવાનોને ડિટેન કરી તેમની પૂછપરછ અને તમામ પ્રકારના પુરાવાઓ એકત્રિત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
બાંગ્લાદેશ ઘૂસણખોરોને ધ્યાનમાં રાખીને અત્યારે હાલમાં જે કાર્યવાહી ચાલી રહી છે, એમાં વડોદરા શહેરમાં ત્રીજા દિવસે નવાયાર્ડ વિસ્તારમાંથી શકમંદોને લાવવામાં આવ્યા છે અને એમના ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશનની કાર્યવાહી ચાલી રહી છે. 250 જેટલા સ્ત્રી પુરુષોના ડોક્યુમેન્ટ્સ વેરીફાઈ કરવામાં આવશે, એમની નાગરિકતા અને એમના આઈડીને લગતા પ્રૂફ ચેક કરવામાં આવશે અને કંઈ પણ શંકાસ્પદ લાગશે તો એ બાબતે આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. વડોદરા શહેરમાં હાલમાં 9 બાંગ્લાદેશી આઈડેન્ટિફિકેશન કન્ફર્મ થયેલા છે કે જેઓ બાંગ્લાદેશી છે અને અહીંયા ગેરકાયદેસર રીતના રહેતા હતા. અમને ડોક્યુમેન્ટ્સ પણ, આધાર પુરાવા પણ મળી આવ્યા છે, પરંતુ બીજા 60થી 70 જેટલા લોકોનું અત્યારે હાલમાં વેરિફિકેશન ચાલી રહ્યું છે. એક ટીમ અમારી બંગાળ પણ બાંગ્લાદેશની આસપાસના જે રાજ્યો છે એમાં રવાના કરવામાં આવી છે અને એ ટીમ છે એ ત્યાં જઈને એના જે શકમંદો છે એના ડોક્યુમેન્ટ્સ વેરીફાઈ કરશે અને એમણે અહીંયા ખોટા ડોક્યુમેન્ટ બનાવીને તો નથી રહેતા તે બાબતની પણ તપાસ કરવામાં આવશે. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.